અંકલેશ્વર તાલુકા કક્ષાનો પ્રજા પ્રજાસતાક દિન પર્વની બાફરોલ ગામ ખાતે ઉજવણી કરવામાં આવી હતી અંકલેશ્વર એસડીએમ ડિએમ ભિંહ જાડેજાની અધ્યક્ષતામાં આયોજન કરાયું હતું મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું છોટ્ટેરમાં પ્રજાસત્તાક પર્વની અંકલેશ્વર તાલુકા કક્ષાની ઉજવણી બાકરોલ ગામ ખાતે શાળાના પટાંગર ખાતે કરવામાં આવી હતી અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના વડદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મામલતદાર કરરસિંહ રાજપૂત તાલુકા પંચાયતના પ્રમુખ કારોબારી અધ્યક્ષ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વિવિધ શાળા તેમજ પોલીસ વિભાગ દ્વારા પરેડ રજૂ કરવામાં આવી હતી જે બાદ વિવિધ શાળા દ્વારા દેશદાસ પ્રગટ કરવાના વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ પણ પ્રદર્શન કરવામાં આવી હતી તો સ્વ સ્વતંત્ર સેનાની સહિતના મહાનુભાવોનો વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું તાલુકા શાળામાં પટાંગણ ખાતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું ધન્યતા અનુભવ છું દેશને આઝાદી અપાવનારા વીર ક્રાંતિકારીઓ સ્વતંત્ર સેનાનીઓ તથા બંધારણના ઘડવૈયાઓને નમન અને વંદન કરું છું મિત્રો પ્રજાસત્તાક દિવસે આપણે યાદ અપાવે છે કે આપણે એક છીએ આ એકતાનો પર્વ છે અને આપણે સૌ એક પરિવારના સભ્યો છીએ આપણે વિકસિત ભારતના સંકલ્પ સાથે સૌ સાથે મળીને આગળ વધી રહ્યા છીએ આજના દિવસે 1950 માં 75 વર્ષ અગાઉ ભારત દેશનું બંધારણ અમલમાં બન્યું હતું પ્રજાસત્તાક ભારતની સ્થાપના કરવામાં આવી હતી આ દિવસે તે મહાપુરુષોને યાદ કરવા જોઈએ જેમણે આઝાદી મેળવ્યા પછી તેમને સમૃદ્ધ અને મજબૂત ગણતંત્ર બનાવવા માટે કામ કર્યું છે ભારત બંધારણ અમલ આવ્યા પછી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે એક નિર્માણ થયું છે અને ઉભરીને આવ્યું છે મિત્રો આજે જ્યારે આપણે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે બંધારણના ઘડવામાં જેમણે યોગદાન આપ્યું તેવા બાબા સાહેબ આંબેડકર તથા સાથે જ્યારે વિશ્વમાં વુમન ઇક્વાલિટીની કોઈ ડેફિનેશન નથી ત્યારે આપણી બંધારણીય સભામાં પંદર જેટલા ફિમેલ સભ્યો હતા અને તેમણે આ બંધારણને એક ઓપ આપવામાં મહત્વનું યોગદાન આપ્યું છે જેમાં સરોજીન નાયડુ રાજકુમારી અમૃતા ખોર સુચેતા કૃપલાણી તથા હંસાબેન મહેતા જેવા આઝાદીના ઘડવાયાઓએ બંધારણીય સભામાં ભાગ લીધો હતો મિત્રો બંધારણનું આજે અમને બન્યું પંચોતેર વર્ષ અગાઉ ત્યારે આપણે જેમને અથાક મહેનત કરી અને નાગરિકતા વિષયમાં હકો આપ્યા છે ત્યારે આપણા બંધારણમાં આજે એકસો પચીસ જેટલા બંધારણીય સુધારાઓ થયા છે ટોટલ ચારસો ને અડતાલીસ જેટલા આર્ટિકલો અત્યારે સમાવેશ થાય છે પચીસ ભાગમાં વેચાયેલું છે તથા બાર શેડ્યુલમાં સમાવેશ થાય છે મિત્રો દેશના બંધારણ દરેક નાગરિકને સમાનતા સ્વતંત્રતા ધર્મનિરપેક્ષતા સ્વતંત્ર ન્યાયતંત્ર સહિત વિવિધતામાં એકતાના હક્કો આપ્યા છે